ઝાલોદ તાલુકાના રાજપુર ગામે બિરસામુંડા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું. સંવિધાન દિવસ નિમિત્તે આદિવાસીઓના હક અને અધિકારની વાત હોય તેમજ તમામ વર્ણના લોકો સાથે દરેક ક્ષેત્રે અન્યાય થઈ રહ્યો હોય અને યુવાઓને રમતગમત, સ્પોર્ટ્સ, સારી રાજનીતિ અને સરકારી નોકરીઓ માટે આગળ આવવા ચૈતરભાઈ દ્વારા તેમનું વક્તવ્ય રહ્યું. જ્યારે ઝાલોદ આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી એવા અને પાર્ટી પ્રમુખ અનિલભાઈ ગરાસિયા, સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, જિલ્લાના મહામંત્રી અલ્કેશભાઈ કિશોરી, મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, ઝાલોદ વિધાનસભાના ઉપપ્રમુખ સંદીપભાઈ બારિયા, મહામંત્રી નિલેશભાઈ ભાભોર, પ્રભારી મુકેશભાઈ ખડિયા, વાઘેલા તાલુકો સીટમાં પ્રભારી ઇનેશભાઈ ડામોર, કિસાન સેલ પ્રમુખ કલસિંગભાઈ ભાભોર, મુંડાહેડા પ્રભારી બહાદુરભાઈ ભાભોર, ધાવડિયા સીટના પ્રભારી કલ્પેશભાઈ ભાભોર હાજરી આપી અને મોટી સંખ્યામાં અલગ અલગ ગામોમાંથી આગેવાનો આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
આજે ઝાલા વસૈયાની ક્રાંતિકારી ભૂમિ ઝાલોદ ખાતે બિરસા મુંડા ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું અને આ કાર્યક્રમની સાથે સાથે આજે બંધારણ દિવસની સૌને અમે શુભકામનાઓ આપી છે. સાથે આમ આદમી પાર્ટીનો પણ આજે સ્થાપના દિવસ, એની પણ શુભકામનાઓ આપી છે. ત્યારે આજની આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડી મિત્રોને અમારા તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. પોતાની ખેલદિલીથી રમે અને આગળના જીવનમાં પોતાના કેરિયર રમતગમતમાં આગળ વધાવે. અહીંથી રમીને આવનારા દિવસોમાં જિલ્લા, તાલુકા, અરે જિલ્લા, રાજ્ય અને દેશ સુધી આગળ વધે એવી શુભકામનાઓ આપીએ છીએ. સાથે સાથે બંધારણ દિવસ નિમિત્તે અમે સંવિધાનમાં આદિવાસીઓને જે પ્રાવધાનો મળ્યા છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના પોતાના વ્યક્તિગત લો છે, એની અમલવારી આજે થતી નથી. આજે તમે જોયું હશે કે જ્યારે શાંતિ, સુરક્ષા અને સલામતી માટે પોલીસ હોય છે, એની એ પોલીસનો ઉપયોગ પણ કેટલાક નેતાઓ પોતાના પાર્ટીના કામો માટે કરાવે છે. કેટલીક જગ્યાએ તમે જોયું હશે, અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે ખોટા કેસો થાય છે, જેલોમાં જવું પડે છે. તો આવી બધી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. ત્યારે બાબા સાહેબે જે કીધું હતું કે બંધારણ ખૂબ સારું બન્યું છે, પણ એના અમલકર્તાઓની ઈચ્છા શક્તિ હશે તો જ આનો અમલવારી થશે. ત્યારે આજે અનુસૂચિ પાંચની અમલવારી નથી થઈ, પૈસા એક જાહેર કરી છે પણ એનું કોઈ પાલન નથી કરતું. તોતેર ડબલ એ જમીનો આજે બારોબાર બીજા લોકો લઈ જઈ રહ્યા છે. આજે સંપાદનમાં કોઈ વ્યક્તિની ગ્રામસભાની કે કોઈ પબ્લિક હિયરિંગની વગર બારોબાર એરપોર્ટ માટે જમીનો સંપાદનો થાય છે, પ્રોજેક્ટો માટે સંપાદનો થાય છે. આજે આ વિસ્તારોમાં જેટલા પણ ડેમો બન્યા છે એ ડેમોના વિસ્થાપિતોના આજે પણ વળતરો નથી મળી, આજે પણ જમીનો નથી મળી, નોકરી આપવાની વાત હતી તે પણ આજે નથી મળી. ત્યારે અનેક સમસ્યાઓને લઈને અમારે આજે અહીંયા સભા પણ થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટી એ આવનારા દિવસોમાં આ તમામ મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ પર જશે અને એ મુદ્દાઓ અમે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉઠાવીશું. અહીંના લોકોના હિત માટે, લોકોની સેવાકીય પ્રવૃત્તિ માટે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયત, નગરપાલિકાની તમામ બેઠકો પર ચૂંટણી લડવાની છે. અમને લોકો પર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બને અને લોકોના અમે સારા કામ કરી શકીએ એ ઉદ્દેશ, એ પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
આપણે ટ્વીટ કર્યું હતું કે પાંત્રીસ જેટલા ફૂટેજો તમે આપ્યા છે થરાદ પોલીસને, એસપીને, એ બાબતે શું કહેશો?
અમે આગળ પણ કીધું હતું કે જે ભરૂચ જિલ્લો છે, નર્મદા જિલ્લો છે, અમારો નર્મદા જિલ્લો મહારાષ્ટ્રને અડીને આવ્યો છે અને આગળ અમારે ત્યાં અંકલેશ્વર ભરૂચના જીઆઈડીસીમાં અઠવાડિયે અઠવાડિયે કરોડોના ડ્રગ્સ પકડાય છે. જે ફાર્મા કંપનીઓ જીવન રક્ષક દવાઓ બનાવે છે, ત્યાં તમે જોયું હશે હમણાં આવકાર ફાર્મામાંથી પાંચ હજાર કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસે પકડ્યું. એના પહેલાં ચોવીસો કરોડનું ડ્રગ્સ ઇમ્પિરિયલ પ્રાઇવેટ લિમિટેડમાં પકડ્યું. એમાં સાયકામાં તે તેરસો ને ત્યાસી કરોડનું ડ્રગ્સ પકડ્યું. તો અમે આગળ છ સાત વર્ષ તો ડ્રગ્સ શું છે અમને ખબર નહોતી. હવે આ આ સાત વર્ષમાં એટલું બધું ડ્રગ્સ પકડાય છે તો આવે છે ક્યાં, કોણ બનાવે છે ને આટલી બધી એમને ડર કેમ નથી, કોનો હાથ છે, એ એક પ્રશ્ન છે. એટલે અમે ચોક્કસપણે સરકારને કહેવા માંગીએ છીએ કે જે પણ ડ્રગ્સના નામે કેટલાક કરપ્ટેડ અધિકારીઓ હોય, બધાની વાત નથી કરતા અમે, કેટલાકને રાતોરાત કરોડપતિ બનવું હોય, લખપતિ બનવું હોય, તે આવા લોકોને આશીર્વાદ પૂરા પાડે છે, એવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે એ અમારી માગણી છે.